ચંદ્રમાનું લગ્ન દક્ષની 27 કન્યા સાથે થયું. એમાંની રોહિણીને વધારે પ્રેમ કરે એટલે બધી દીકરીઓએ પિતા દક્ષને કીધું કે તમારો જમાઈ અમારી સાથે વારો તારો કરે છે. દક્ષ મહારાજે ચંદ્રમાને સમજાવ્યો, પણ ચંદ્રમા ન માન્યો. બીજી વખત પુનઃ દીકરીઓએ ફરિયાદ કરી, ન માન્યો એટલે દક્ષ મહારાજે શ્રાપ આપી દીધો, જાઓ તમે ક્ષય થઈ જશો. ચંદ્રનો ક્ષય શરૂ થયો એટલે સંસાર ગભરાયો, ચંદ્રમા ગભરાયો. આ અમૃતનો ગોતક છે ચંદ્રમા, મનનો કારક છે. મારા તમારા મન પર અસર ચંદ્રમા કરે. પૂર્ણિમા હોય એટલે મન પ્રસન્ન હોય, ફૂલ મૂન હોય ને, ચંદ્રમા પૂર્ણ હોય, પણ અમાસના દિવસે મગજ બરાબરનું કામ કરતું હોય. આ ગાંડપણ, પાગલપણ, આ હિસ્ટોરિયા, હાઇપરનેસ પૂર્ણિમાના વધારે આવે, કારણ કે પ્રબળ ચંદ્રમા હોય. અમાસના ઘટના ઓછી થાય. અને એટલે અમાસના દિવસે અમુક કામ નહીં કરવા, એમ કે બુદ્ધિપૂર્વકના કાર્યો અમાસના ન કરવા, ચંદ્રમા નબળો હોય ત્યારે. બધા દેવતાઓએ સલાહ આપી, ભગવાન શિવની પૂજા કરો. શિવની પૂજાથી ભગવાન શિવ પ્રસન્ન થયા. એણે કીધું કે શ્રાપ મળી ગયો, તારો 15 દિવસ ક્ષય થશે, પણ 15 દિવસ તારો ઉદ્ધાર થશે. એટલે સોમની સામે પ્રથમવાર પ્રગટ્યા, ચંદ્રમાની સામે, એટલે એને સોમનાથ કહેવાના. તત્રાદ્ય સોમનાથો હિ ચંદ્ર દુઃખ ક્ષયમ કર ક્ષય કુષ્ઠાદિરોગાણામ નાશક પૂજનાન. પ્રથમ સોરઠી સોમનાથ નિત્ય દર્શન દેજો.